આજની આપણી વાર્તા છે જેવું વિચારો તેવું પામો. એક નાનકડું સરખું ગામ હતું. તે ગામમાં બે માણસ રહેતા હતા. એકનું નામ છગનચંદ અને બીજાનું નામ મગનચંદ. છગનચંદ એકદમ લોભિયો હતો અને મગનચંદ એકદમ અદેખો એટલે કે ઈર્ષાળુ હતો. બંનેના ઘર પાસે પાસે હોવાથી બંને પાડોશીઓ હતા. આથી એકબીજા સાથે મિત્રતા બંધાઈ હતી. લોભિયા છગનચંદ પાસે ઘણી માલ મિલકત હતી, પણ ગમે તેટલું મળે તો એ કોઈ દિવસ સંતોષ ન થતો. જ્યારે મગનચંદ અદેખાને બીજા કોઈને લાભ થાય તે ના જોઈ શકતો, એકદમ ઈર્ષાળુ. બંને મંદિરે દર્શન કરવા અવારનવાર જતા. એક દિવસ બંને મંદિરના દરવાજે જ ભેગા થઈ ગયા. બંનેએ મંદિરમાં જઈ સાથે દેવીની પૂજા કરવાનું નક્કી કર્યું. બંનેએ મંદિરમાં જઈ સાથે દેવીની પૂજા કરી. તેમની પૂજાથી દેવી પ્રસન્ન થયા. દેવીએ કહ્યું, હું તમારા બંનેથી ખૂબ ખુશ છું. તમે બંને એક એક વરદાન માંગો. પણ શરત એટલી જ કે એક જણ જે માગશે તેનાથી બે ગણું વધારે બીજાને મળશે. બંને ખૂબ ખુશ થઈ ગયા. છગનચંદ લોભિયો હતો એટલે એણે તરત જ બે ઘડા ભરીને સોનાના સિક્કા માગ્યા. દેવીએ તરત જ તથાસ્તુ કહ્યું અને ઘડા હાજર થઈ ગયા. પણ તેના મિત્ર મગનચંદને ચાર ઘડા ભરીને સોનાના સિક્કા મળ્યા. પણ મગનચંદ અદેખો અને ઈર્ષાળુ હતો, તેથી તેના મિત્ર છગનચંદને મળેલા સોનાના સિક્કાના બે ઘડા પણ તેના મનમાં ખટકતા હતા. હવે મગનચંદ અદેખાનો વરદાન માગવાનો વારો આવ્યો. તેણે વિચાર્યા વગર તરત જ માંગ્યું, દેવી, મારી એક આંખ ફોડી નાખો. આ સાંભળી દેવી અને છગનચંદ બંને બોલ્યા, આ શું માગ્યું? જરા વિચાર કરી જો.
પરંતુ મગનચંદ અદેખો મક્કમ રહ્યો. દેવીએ તથાસ્તુ કહ્યું કે તેની આંખ ફૂટી ગઈ. પરંતુ તેના મિત્ર છગનચંદ લોભિયાની તો બંને આંખો ફૂટી ગઈ. સોનાના સિક્કા મળ્યાનો તેનો આનંદ લૂંટાઈ ગયો. પરંતુ દેવીમા ખૂબ દયાળુ હતા. તેમણે છગનચંદને આશીર્વાદ આપી ફૂટેલી આંખો પાછી સરખી કરી આપી. પરંતુ ઈર્ષાળુ મગનચંદને એક ફૂટેલી આંખ સાથે જ જીવવાનું કહ્યું. છગનચંદને કહ્યું કે તું લોભ કર્યા વગર જેટલું ધન પરોપકારના કાર્યમાં વાપરીશ તેટલું તારી પાસે વધશે. મગનચંદને ખૂબ અફસોસ થયો, પણ હવે શું થાય? મનની જેવી નિયત અને ઈર્ષાની ભાવના હતી તે પ્રમાણેના કર્મફળ તો ભોગવવા જ રહ્યા. દેવી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા અને મગનચંદ રડવા લાગ્યો. ઈર્ષાળુ લોકો બીજાને નુકસાન પહોંચાડવા માટે મગનચંદની જેમ પોતાનું પણ નુકસાન કરતા અચકાતા નથી હોતા. આવા લોકોથી હંમેશા દૂર જ રહેવું જોઈએ. શીખ. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે ઈર્ષા, અદેખાઈ, લોભ આ બધા ભયંકર દુર્ગુણો છે. આવી ખરાબ ભાવનાથી ક્યારેય કોઈ કાર્ય કરવું ના જોઈએ. આપણે બીજા માટે જે ભાવ રાખીએ તે જ ભાવ બે ગણો થઈને આપણી પાસે આવે છે, જેને આપણે કર્મફળ કહીએ છીએ. તો મિત્રો, આશા છે આ વાર્તા આપને ખૂબ ગમી હશે. આ વાર્તા જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને દિલથી thank you.